અમદાવાદથી અજય મોદીની પ્રીમિયમ ટૂરમાં કાશ્મીર ગયેલા સિનિયર સિટીઝન્સ ટુરિસ્ટોનો આક્રોશ. અમદાવાદના અજય મોદી દ્વારા દેશમાં અને વિદેશની પણ અનેક ટૂર પ્રોગ્રામના આયોજન કરવામાં આવે છે અને અજય મોદી પોતે પોતાના સુંદર આયોજન અને વિશ્વસનીયતા માટે વિખ્યાત છે. હમણાં જ મળતી માહિતી મુજબ તાજેતરમાં અમદાવાદના અંદાજે દસના સિનિયર સિટીઝન્સ ગ્રુપ દ્વારા તારીખ છઠ્ઠી ફેબ્રુઆરીના રોજ અજય મોદી દ્વારા આયોજિત કાશ્મીરની પ્રીમિયમ ટૂર પ્રોગ્રામમાં બુકિંગ કરાવેલ હતું અને આ તમામ દસ સિનિયર સિટીઝનો ગઈકાલ એટલે કે તારીખ નવમી ફેબ્રુઆરીના રોજ કાશ્મીરના ગુલમર્ગ ખાતે જહાંગીર કોન્ટિનેન્ટલ ખાતે અજય મોદી દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાના ભાગરૂપે રોકાયેલ પણ હતા. પરંતુ અજય મોદીના પ્રવાસમાં સામેલ મેનેજર ગુલમર્ગ ખાતે ન રોકાતા શ્રીનગર ખાતે ચાલ્યો ગયેલ હતો. આજ રોજ એટલે કે દસમી ફેબ્રુઆરીના રોજ અજય મોદીની ટૂરમાં સામેલ મેનેજર દ્વારા તમામ સિનિયર સિટીઝન્સને આપવામાં આવેલ સૂચના અનુસાર સવારે દસ વાગે તેઓ ગુલમર્ગ નજીકના હાઈવે પર પહોંચી ગયેલ હતા અને અંદાજે એકથી દોઢ કલાક સુધી ઊભા રહેવા છતાં અજય મોદીના મેનેજર સાથે તો કોઈ સંપર્ક સ્થાપિત થઈ શકેલ ન હતો અને અજય મોદીની અમદાવાદ ઓફિસ ખાતે ફોન કરતા પણ કોઈ સંતોષકારક જવાબ મળેલ ન હતો. આમ આ તમામ સિનિયર સિટીઝનો ચા પાણી નાસ્તા વગર કાશ્મીર જેવા સ્થળે અજાણી જગ્યાએ હાઈવે પર મજબૂર હાલતમાં ફસાયેલ હતા. આ તમામ આક્રોશી ટુરિસ્ટો દ્વારા અજય મોદી હાય હાયના નારા પણ લગાવવામાં આવેલ હતા અને આ ટુરિસ્ટો દ્વારા હવે પછી અજય મોદીની કોઈ પણ ટૂરમાં નહીં જવા માટે પણ લોકોને અપીલ કરવામાં આવેલ હતી.
અજય મોદી Ajay
Mismanagement, mismanagement, miss
Modi Ajay Modi road ઉપર અમને મૂકી દીધા છે ભાઈએ. અમને રોડ ઉપર બે કલાકથી રખડાવે છે, કોઈ ધ્યાન અમારું આપતા નથી. અમને પાણી નથી આપ્યું, ખાવા નથી આપ્યું અને એવા રોડ ઉપર કે નથી ચા મળતી કે નથી કોફી મળતી અમને લોકોને.
હા,
અને એવું કોઈ એની ઓફિસમાં પણ ફોન કર્યો અમને.
એની
અજય મોદીની ઓફિસમાં ફોન કર્યો છતાંય કોઈ જવાબ નથી. મેનેજર શ્રીનગરમાં, ગુલમર્ગ, પહેલગામમાં બેઠો છે અને કોઈ જવાબ આપતો નથી. નેતા વગરની ફોજ છોડી દીધી છે, તમે તમારી રીતે ફોડો એવી વાત છે.
ને કોઈ પણ જાતનું ત્યાંથી અમદાવાદની ઓફિસ કે અહીંયાના લોકલ મેનેજરની કોઈ પણ જવાબદારી સ્વીકારતા નથી અને ફક્ત વાર્તાઓ જ કરે છે.
અમને લોકોને હાઈવે ઉપર ગઈકાલે પણ એક દોઢ કલાક ઊભા રાખ્યા હતા. પહેલ પહેલ આખો દિવસ અમારો બગાડ્યો છે.
ગઈકાલનો તો દિવસ જ બગાડ્યો અમારો.
ગંડોલાની ટ્રીપ હતી અમારી, અમને સાડા ચાર પાંચે છેક પહોંચાડ્યા છે. અમે ખાલી બરફને હાથ અડાડીને પાછા આવ્યા છીએ. બિલકુલ મિસમેનેજમેન્ટ છે એમનું.
કોઈ પણ જાતની જવાબદારી ના હોય આ રીતે તો ફક્ત બુકિંગ લઈને બુકિંગ લઈને ફક્ત અહીંયા જો છોડી જ દેવાના હોય તો તો પછી પહેલેથી અમદાવાદ કહી દેવું જોઈએ અમને.
અજય
આજ પછી અજય મોદીમાંથી કાશ્મીરની ટૂર
કોઈ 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 સંજોગોમાં ના જવાય.
કોઈ સંજોગોમાં ના જવાય, મિસમેનેજમેન્ટ છે, પૈસાના પાણી થઈ જાય છે, વ્યવસ્થિત જવાબ નથી આવતો. પાંચ મિનિટ પાંચ મિનિટ કરતા પોણા બે કલાક થઈ ગયા હાઈવે ઉપર.
બે કલાકથી નથી પાણી મળ્યું, નથી કોઈને બાથરૂમ જવું હોય તો બાથરૂમ ક્યાં જાય? હાઈવે ઉપર ઉભા રાખે છે. એવું નહીં કઈ કોઈ હોટલ પર પાસે કઈ ઉભા રાખે કે કઈ કરે.
અને બધા સિનિયર સિટીઝન.
અને બધા સિનિયર સિટીઝન છે કહીએ પણ.
રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.